આજના હાઈટેક યુગમાં લગ્ન સમારોહ પણ હાઈટેક બની રહ્યા છે. લગ્નમાં વરરાજા હેલિકોપ્ટર લઈ અને લગ્ન માટે જતાના દ્રશ્યો વઢવાણ પંથકમાં જોવા મળ્યા છે. વાત છે વઢવાણના અધેલી ગામની, કે જ્યાં વરરાજા હેલિકોપ્ટર સાથે જાન લઈ અને પરણવા આવતા ગામ લોકો આ અનોખા લગ્નને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. રિટાયર્ડ ડીવાયએસપી હિંગોળદાન રત્નુના પુત્ર મહાવીરદાનના લગ્ન અધેલી ગામે યોજાયા હતા. પોતે મેટ્રોપોલિટન સિટી અમદાવાદમાં રહેતા હોવા છતાં, તમામ સગવડતા ત્યાં ઉપલબ્ધ હોવા છતાં પણ પોતે પોતાના વતનમાં પોતાના બાળપણના મિત્રો, સખા અને ગામ ગોઢના વ્યક્તિઓ આ લગ્નનો લાભ લઈ શકે તે માટે ગામડામાં લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. જેથી વઢવાણ તાલુકાનું સૌથી નાનું ગામ, જેમાં એકમાત્ર જ રત્નો ગઢવી પરિવારના લોકો આજે પણ વસવાટ કરી રહ્યા છે, ત્યાં લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં યોજાયેલા આ ઐતિહાસિક લગ્નમાં મામેરો લઈ અને વઢવાણથી મનહરદાન ગઢવી પરિવાર અધેલી ગામે પહોંચ્યો હતો. અહેવાલ રાજુદાન ગઢવી, ઉદયસિંહ ચાવડા, Surendranagar.